હા, તમારું નામ કયો.
અક્ષય કુમાર.
શું ભણો છો?
પેલું.
શેમ હોબી શું છે?
દાંડિયા રાસ.
શું કરો છો?
દાંડિયા રાસ રમું છું.
બરાબર. શું છે એમાં?
ઢોકળા. શું નામ છે?
कौन है ये लोग? कहां से आते हैं ये?
બોલો બોલો, આઉટ થઈ જાવ.
યાદ નથી.
હું ખાધું?
એ યાદ નથી.
એવું ન હાલે. હું પીધું તું?
દૂધ.
પછી શું ગમે?
ભૂંડડા.
પછી હીરો કયો ગમે?
શક્તિ કપૂર.
વિલન?
ઋતિક રોશન.
ચા પછી શું હોય?
પૂરી.
પછી પાણીપુરીમાં પાણી ભેગું શું હોય?
માંડવીના બી.
શાક કેનું બને?
એટલે મતલબ?
આપણે ખાય ને રોટલી ભેગું શાક, ઈ કેનું બને?
કાંકરાનું.
રોડ ઉપર શું નાખ્યું હોય?
લોટ.
પછી દૂધમાં શું ભેળવવાનું હોય?
મીઠું.
તો હમણાં શું પીધું તું?
દૂધ.
કોઈ નો જોઈ હીરો ગમે? કઈ બાઈક ગમે?
Favourite hero?
Anil Kapoor.
Favourite villain?
Shahrukh Khan.
Favourite food?
માંડવીના B.
Favourite game?
Stone paper scissor.
Favourite actress?
Salman Khan.
Favourite actor?
Deepika Padukone.
Favourite place?
Bedroom.
Favourite vehicle?
Rickshaw.
Favourite subject?
Maths.
બેંગન. Favourite rupees?
Pakistani રૂપિયા.
Favourite shoes?
Shoes નહીં, ઓલા 100 રૂપિયાવાળા ચપ્પલ.
Favourite colour?
Green.
Favourite drink?
Petrol.
તરસ લાગે ત્યારે શું પીવાનું?
પાણી.
ધાય રો હાય રો હાય.